નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું શમણાની રાખ ભાગ સત્તર. અશોકભાઈને કપિલાબેને માનસીને ખૂબ સમજાવે છે કે પરાગ લગ્ન માટે પરફેક્ટ છે ને ઘર બાર પણ સારું છે, નાનું ફેમિલી છે, પણ માનસી એકની બે નથી થતી, બસ રવિના નામની જીદ લઈને જ બેઠી છે. પરાગના મમ્મી પપ્પા ફોન કરી પૂછ્યા કરે છે કે સગાઈ ક્યારે નક્કી કરવી છે, પણ અશોકભાઈને કપિલાબેન શું જવાબ આપે? માનસી તૈયાર થઈ કોલેજ જવા નીકળી ને ત્યાં જઈ રવિ સાથે લોંગ ડ્રાઈવ પર નીકળી પડી ને રસ્તામાં બસ હવે આગળ શું કરવું એની જ વાત ચાલતી હતી. જો રવિ, આજે પરાગ આવીને ગયો તો કાલ પાછો બીજો મૂર્તિયો આવશે. હું કંટાળી ગઈ છું આ બધા નાટકથી. આપણે શું કરવું છે એ કહી દે એટલે મને ખબર પડે. કરવાનું શું? મેં તો તને કહ્યું જ હતું ને કે લગ્ન કરવા હોય તો ભાગીને જ કરવા પડશે, બાકી તારા મમ્મી પપ્પા નહીં જ કરવા દે ને હું એટલો કેપેબલ નથી કે તને અહીં લગ્ન પછી રાખી શકું. આ શહેર છોડીને જવું જ પડશે. માનસી બોલી, રવિ, આ લાસ્ટ રસ્તો છે, આના સિવાય બીજો કોઈ ઉપાય નથી. ના માનસી, આપણે ભાગી જઈએ ને ત્યાં જઈ મંદિરમાં લગ્ન કરી લઈશું ને પછી કોર્ટ મેરેજ પણ કરીશું ને એકાદ વર્ષ પછી પાછા પણ આવીશું. માનસી એના મમ્મી પપ્પાને બહુ પ્રેમ કરતી હતી, પણ સાથે રવિને પણ ખૂબ ચાહતી હતી, એટલે એ વિચારમાં પડી ગઈ કે હવે કરવું શું? રવિએ ઇમોશનલ બ્લેકમેલ કરી માનસીનું બ્રેઇન વોશ કરતો હતો, એટલે માનસી રવિની વાતને સાચી માની મનને કઠણ કરી મમ્મી પપ્પાને છોડી રવિ સાથે લગ્ન કરવા માટે રાજી થઈ ગઈ ને ક્યારે ભાગવું એ બધો પ્લાન બનાવ્યો ને બંને ઘર તરફ જવા પરત ફર્યા. જો માનસી, મારી પાસે એક રૂપિયોય નથી એટલે બધી જવાબદારી તારી. ઘર ઘેરેથી તેજોરીમાં હોય એટલા બધા રૂપિયાને ઘરેણાં લેતી આવજે. આપણે લગ્ન પછી રહેવા માટે ઘર રાખવું પડશે ને એટલે વધારે રૂપિયાની જરૂર પડશે. હા ડિયર, એની તું ચિંતા ના કર, પણ પછી મમ્મી પપ્પા મારા માટે કેવું ખરાબ વિચારશે. આમ ઘરમાં જ ચોરી કરવી એ કંઈ સારું નહીં લાગે, પણ છૂટકો જ નથી. તારી પાસે કોઈ સગવડતા નથી એટલે મારે ઘરમાં ચોરી કરવી જ પડશે.
માનસીને મનમાં દુ:ખ તો ઘણું થતું હતું પણ એ રવિના પ્રેમમાં આંધળી બની ગઈ હતી. રાત્રે એક વાગે બંને જણ રેલવે સ્ટેશન પર મળવાનું નક્કી કરી પરત ફરે છે. માનસી ઘરે આવી ને સીધી એના રૂમમાં ચાલી ગઈ. કપિલાબેને દીકરીને જમવા માટે બહુ ફોર્સ કર્યો પણ માનસી જમી નહીં ને અંદરથી દરવાજો બંધ કરીને સૌ પહેલા પોતાની તિજોરીમાં હતા એ ઘરેણાં ને પૈસા કાઢી બેગમાં ભર્યા ને એને જોઈતા નવા કપડાં પણ એક સૂટકેસમાં ભરી લીધા ને પછી અશોકભાઈ ને કપિલાબેન પોતાના બેડરૂમમાં સૂઈ ગયા. એ સમયે ધીરેથી તિજોરી ખોલી અંદર રહેલી લાખોની રોકડ રકમ અને મમ્મીના ઘરેણાં ને બધું બેગમાં ભરી લીધું. એક નાની સૂટકેસમાં ઘરેણાં અને રૂપિયા ને બીજી સૂટકેસમાં કપડાં ભર્યા ને એની કટલેરી, મેકઅપ ને એની તમામ વસ્તુથી બેગ સલોસલ ભરી ને રાત્રે એક વાગ્યો એટલે ચૂપચાપ બંને બેગ લઈ ઘરમાંથી નીકળી ગઈ ને નાકેથી રિક્ષા કરી રેલવે સ્ટેશન પહોંચી. રવિ એના કપડાના થેલા સિવાય કંઈ લાવ્યો નહોતો. ત્યાંથી બંને જણે મુંબઈની ટિકિટ લીધી ને ટ્રેનમાં બેસી ગયા. રવિએ એના એક મિત્રને ફોન કરી સમજાવી રાખ્યો હતો કે એ મદદ માટે ત્યાં હાજર રહે. માનસી એક બાજુ બહુ ઉદાસ હતી કે મા-બાપને છોડીને નીકળી હતી ને રવિ એની સાથે છે એ વાતથી બહુ ખુશ હતી. રવિ મનમાં વિચારી રહ્યો હતો કે મુંબઈ પહોંચી એના મિત્ર મનીષની મદદથી કોઈ પ્લાન બનાવી લેશે ને માનસી લગ્નની જીદ લઈને બેઠી છે તો મંદિર આગળ જ એને ઉતારીને મિત્રને લઈ આવવાનું બહાનું કાઢીને ગાડી સાથે સૂટકેસ, ઘરેણાં, રૂપિયા લઈને ત્યાંથી છટકી જવું. માનસીને તો કલ્પના પણ નહોતી કે રવિ એની સાથે શું ખેલ ખેલી રહ્યો છે. આખી રાતની ટ્રેનની મુસાફરી પછી મુંબઈ આવી ગયું. ત્યાંની ઝાકમઝોળ જોઈ માનસી અંજાઈ જ ગઈ. રેલવે સ્ટેશન પર રવિનો મિત્ર મનીષ હાજર જ હતો. એ ગાડી લઈ બંનેને લેવા આવ્યો હતો.
ને બંને જણ મનીષની ગાડીમાં બેઠા ને ગણપતજીના સિદ્ધિ વિનાયક મંદિર પહોંચ્યા ને ગાડી ઊભી રહી. રવિએ માનસીને કહ્યું, તું અંદર મંદિરમાં દર્શન કરી મારી રાહ જો, હું ને મનીષ લગ્ન માટેની સામગ્રી લઈ આવીએ. ને ભોળી પારેવડી જેવી માનસી રવિની વાત માની ગાડીમાંથી ઉતરી મંદિરે ગઈ ને દર્શન કર્યા ને રવિ મિત્ર મનીષ સાથે માનસીના ઘરેણાં, રૂપિયા અને કપડાં સુધીની બધી જ વસ્તુઓ લઈ બિહાર એના વતન તરફ ભાગી ગયો. એક કલાક થયો તોય રવિ ના આવ્યો. અજાણ્યા શહેરમાં માનસી ડરવા લાગી. બે ત્રણ કલાક થયા તોય રવિ ના આવ્યો એટલે માનસીએ રવિને ફોન કર્યો તો રવિનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. એટલે માનસીના કપાળે પરસેવો છૂટી ગયો ને એને પોતે કેટલી મોટી ભૂલ કરી છે એ સમજી ગઈ ને ત્યાં પગથિયામાં બેસી રડવા લાગી. માનસીનું પર્સ પણ ગાડીમાં જ હતું એટલે માનસી પાસે એક રૂપિયો પણ નહોતો કે એ મમ્મી પપ્પા પાસે પાછી વળે. સુટકેસમાં અઢળક હીરાના સોનાના ઘરેણાં જોઈને રવિ તો ખુશખુશાલ થઈ ગયો. પચાસ લાખથી વધુ રોકડ રકમ જોઈને રાજીના રેડ થઈ ગયો. હવે માસી માનસીનું શું થશે, ક્યાં જશે એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ અઢાર. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.